વ્યાસજીએ મંગલાચરણ કર્યું. મંગલાચરણમાં અંતિમ પદ છે સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
ભાગવતના પ્રથમ સ્કંદનો પ્રથમ અધ્યાય અને પહેલો વહેલો શ્લોક છે, સત્ય સ્વરૂપ પરમાત્મામાં અમારા બધાની બુદ્ધિ પ્રેરિત થાય. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી. ભાગવતજીના એ જ પ્રથમ સ્કંદનો ત્રીજો શ્લોક બહુ સરસ મજાનો છે. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ સુખમુખાદ અમૃત દ્રવ સંયુત
પિબત ભાગવતમ રસમાલય મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
મુહુરહો રસિકા ભુવિ
ભુવિ ભાવુકા.
ભાવતનો બહુ સુંદર મજાનો શ્લોક વ્યાસજી આનું નિરૂપણ કરીને કીધું છે. આ ભાગવતજી શું છે ભાઈ? તો કે નિગમ એટલે વેદ, વેદનું પરિપક્વ ફળ, એનું નામ છે ભાગવતજી. ગઈકાલે થોડી ચર્ચા કરી હતી આ બાબતે. નિગમ એટલે વેદ, વેદમાંથી જે પ્રગટ થયું એનું નામ છે ભાગવતજી. આ ભાગવતજી ખરેખર પીવા જેવું છે, કેમ ખબર પડે ભાઈ? તો કે આને સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ. સુખ એટલે પોપટ, પોપટે આને ચાંચ મારી છે. આ ભાગવતજીને કોણે ચાંચ મારી છે ભાઈ? તો કે પોપટે. કયો પોપટ? તો કે સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજે આને ચાંચ મારી છે. અને આપણા વડીલો એમ કહેતા, જે કેરીને આંબા ઉપર કેરી ઉગે ને, જે કેરીને પોપટ ચાંચ મારે ને ઈ કેરી હંમેશા મીઠી હોય, હોય ને હોય. કઈ કેરીને ચાંચ મારે પોપટ? તો કે જે મીઠી હોય ને એને ચાંચ મારે. તમે આંખ બંધ કરીને આમ પોપટે ચાંચ મારી હોય ને ઈ કેરી ખાઈ લ્યો એટલે મીઠી જ લાગે. એમ ભાગવતને ચાંચ કોણે મારી છે? તો કે સુખદેવજી મહારાજે. અહીં લખેલું છે, સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ. તમારે ને મારે આ ભાગવતને પીવાનું છે. હવે પીવાનું હોય તો આ મોઢેથી પીવાય ને, પણ આમાં લખેલું છે કાનથી પીવાનું. બોલો, કાનથી પીવાય કોઈ દી? પણ આ ગ્રંથ એવો છે જે કાનથી તમારે ને મારે પીવાનો છે.